પુરીનો રાજા વીરે. હે સુરે હયા મારો, કોને કેવું ગઈ પુરીનો રાજા વીરે. હે રાજે, કોને કેવું ઇન્દ્રપુરીનો રાજા વીરે. હે ઇન્દ્ર હોય મારો કોને કેવું ઇન્દ્રપુરીનો રાજા વીરે. અરે રે લાવ, આજે મારી ઇન્દ્રાસન પર કેવું ચાલી રહી છે એક આંટો મારી જોઉં હાલ. અરે રે, અરે અરે, અચાનક શું થઈ રહી છે? અરે આજે મારા બાર વસ્તીમાં ઇન્દ્રાસન બહુ સારી રીતે ચાલી રહ્યું હતું, આજે અગિયાર અગિયાર દિવસથી ડોલી રહી છે. અરે એમાં મને કશી ખબર પડતી નથી મારું ઇન્દ્રાસન કેમ ડોલી રહી છે. અરે પરંતુ હું કેમ ભૂલું છું? હે ઇન્દ્ર,
હાલો,
તમારું ઇન્દ્રાસન ડોલી રહી છે, કોના લીધે ડોલી રહી છે એ જાણ કરવા માટે મારી પાસે એક ઉપાય છે. હું ચારે દિશામાં મારે ચારે બાણ છોડજો. અરે મારું ઇન્દ્રાસન કોણ ડોલાઈ રહી છે એની હાલે હાલ હું જાણ કરું. હે આજે પેલા વીડા બોલા ઇન્દ્ર ચોરીયો રે, હે જય પર ઉત્તર દક્ષિણ મોર, પેલા વીડા બોલા ઇન્દ્ર ચોરીયો રે. હે આજે બીજો દાદા બોલા ઇન્દ્ર ચોરીયો રે. હે કઈ પર પૂર્વ પશ્ચિમ મોર, ત્રીજો દાદા બોલા ઇન્દ્ર ચોરીયો રે. અરે રે, કોઈ કોઈ કારણે મારા બાણ ખાલી નતા જતા, આજે મારા ચારે ચાર બાણ ખાલી ગયા છે. નક્કી નક્કી કોઈ દુષ્ટ પાપી આજે મારું રાજપાટ પડાવી લે છે. કોઈ બહુ મોટો માયાવીર લાગે છે, એટલે જ કોઈ જાણ થતી નથી. પરંતુ હે ઇન્દ્ર, તમે કેમ ભૂલો છો? તમારી પાસે હજી પણ એક ઉપાય છે. અરે ભાઈ બ્રહ્મા મને કહેતા હતા, હે બ્રહ્મ ઇન્દ્ર, જ્યારે પણ કોઈ તારે ભીડ પડે તું મને એકવાર યાદ કરજે. તો લાવ, આજે સમય થયો છે ભાઈ બ્રહ્માને યાદ કરવાનો, એમને હું સાથ કરી લઉં. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્રને બોલાયા બ્રહ્મા ચાલિયા.
હે ઇન્દ્રપુરીની મોય ઇન્દ્રના બોલાયા બ્રહ્માયા રે.
આયા ઇન્દ્રપુરીની ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવ્યા રે. અરે બોલો ભાઈ ઇન્દ્ર, શા માટે યાદ કર્યો મને?
અરે ભાઈ બ્રહ્મા, આજે મારે ઇન્દ્રાસન બહુ સારી રીતે ચાલી રહ્યું હતું.
અરે બોલો ભાઈ ઇન્દ્ર.
આજે અગિયાર અગિયાર દિવસથી ડોલી રહી છે, આમાં મને કશી ખબર પડતી નથી. તમે જાઓ, તમારા સમગ્ર બ્રહ્માંડમાં તપાસ કરી અને મને હાલે હાલે શું છે એની મને જાણ કરો.
અરે સારું. અરે ભાઈ ઇન્દ્ર, હું મારા સમગ્ર બ્રહ્માંડ મેં તપાસ કરીને જોયું, આમાં તો મને કશી ખબર પડી નહીં.
અરે શું છે? અરે શું વાત કરે છે? અરે આજે બ્રહ્મા જેવા બ્રહ્માને ખબર નથી પડતી, આમાં તો ખબર પડશે કોને?
પણ ભાઈ ઇન્દ્ર, મારી પાસે પણ એક ઉપાય છે.
અરે શું ઉપાય છે?
અરે ભાઈ વિષ્ણુને બોલાવવા પડશે.
તો બોલાવો વિષ્ણુને.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માના બોલાયા વિષ્ણુ ચાલ્યા રે.
એ આવજો ઇન્દ્ર પૂર્ણિમા, બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે.
આયા ઇન્દ્રપુરીમાં બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવ્યા રે. અરે કહો બ્રહ્મા, મને શા માટે બોલાયું?
અરે ભાઈ વિષ્ણુ, ભાઈ ઇન્દ્રનું સિંહાસન બાર બાર વર્ષથી સારી રીતે ચાલ્યું હતું, આજે અગિયાર અગિયાર દિવસથી ડોલી રહી છે.
કહો.
આમાં તો મને કશી જ ખબર પડી નહીં, એટલા માટે તમને બોલાવે છે અને તમે જઈને તપાસ કરો.
અરે ભાઈ, તમે ચિંતા ના કરો, હું તપાસ કરીને હાલ જ આવું છું.
સારું.
અરે ભાઈ બ્રહ્મા, હું આકાશ પાતાળને પૃથ્વીમાં તપાસ કરી, પણ આમાં તો મને કઈ જ ખબર ના પડી.
બોલો ભાઈ વિષ્ણુ.
અરે શું વાત કરો છો? આ વિષ્ણુ જેવા વિષ્ણુને આ પૃથ્વીના પાલનહારને ખબર નથી પડતી તો આમાં ખબર પડશે કોને?
અરે ભાઈ ઇન્દ્ર, તમે ચિંતા ના કરો.
અરે શું છે? કેમ ચિંતા ના કરું? અરે ઇન્દ્રાસન મારું ડોલી રહી છે, મને ચિંતા નહીં થાય તો કોને થશે?
અરે મારી પાસે પણ એક ઉપાય છે.
શું ઉપાય છે?
ભગવાન શંકર કહેતા હતા કે કોઈ પણ ભીડ પડે અને રસ્તો ના મળે તો તમે દેવો થઈને મને શંકરને યાદ કરજો, હું ચોક્કસ તમને રસ્તો બતાવીશ. તો મને વિશ્વાસ છે કે ભગવાન શંકર આપણને ચોક્કસ રસ્તો બતાવશે.
તો ભલે બોલાવો ભગવાન શંકરને.
આજે દેવ બોલાવે શંકર આવજો રે. આવજો ઇન્દ્ર પૂર્ણિમા, દેવોના બોલાયા શંકર આવજો રે.
હર હર મહાદેવ. એ કૈલાસે ઉતરી આયા હો શંકર, કૈલાસે ઉતરી આયા રે. હે કંડા બિલાવાય આયા હો શંકર, કંડા બિલાવાય આયા રે. માયા ગગનના ગોઠા હો શંકર, માયા ગગનના ગોઠા રે.
અરે દેવો, અરે એવી તો તમારે શું ભીડ પડી?
અરે કહો પ્રભુ.
તમે શંકર ભગવાન તમે મને યાદ કર્યા.
અરે પ્રભુ, આજે બાર બાર વર્ષથી મારું ઇન્દ્રાસન બહુ સારી રીતે ચાલી રહ્યું હતું, ત્યાં જે અગિયાર અગિયાર દિવસથી ડોલી રહી છે.
કહો.
આમાં મને કશી ખબર પડતી નથી. મારી પાસે જે ચાર વાર હતા એ ચાર દિશામાં છોડી જોયા, પરંતુ એ મારું ઇન્દ્રાસન કોણ ડોલાઈ રહી છે એની કોઈ જાણ થતી નથી. ભાઈ બ્રહ્માને મેં બોલાવ્યા, એમણે સમગ્ર બ્રહ્માંડમાં તપાસ કરીને જોયું, એમણે પણ કોઈ જાણ થતી નથી. ભાઈ વિષ્ણુએ આકાશ, પાતાળ, શ્રીમાં ત્રણેય લોકમાં તપાસ કરી, પણ એમને પણ કોઈ જાણ થતી નથી. અરે પ્રભુ, આ એવો કોઈ દુષ્ટ પાપી, એવો કોઈ મહાવીર રાક્ષસ આવી ગયો છે કે શું જે આજે મારું ઇન્દ્રાસન પણ ડોલાવી રહ્યો છે. અરે પ્રભુ, મારું ઇન્દ્રાસન બચાવી લ્યો, નહીતર દુષ્ટ પાપી મારું રાજપાટ પડાવી લેશે.
અરે દેવેન્દ્ર, અરે તે ચિંતા નહીં કરો, તમારું દુઃખ અમે જરૂર વાંચશું.
શું છે?
ઉભા થઈ જાઓ. અરે દેવ ઇન્દ્ર, અરે કહો, તમારે એવી શું ભીડ પડી છે?
અરે કહો પ્રભુ. અરે પ્રભુ, અરે આ એવું કોણ વ્યક્તિ છે જેના કારણે મારું ઇન્દ્રાસન ડોલી રહી છે?
કહો.
નહીતર મારી પાસે એવી માયા છે એને હું એક બાણે વિધિ દઉં, પરંતુ એવો કોણ વ્યક્તિ છે જેના કારણે આજે મારું ઇન્દ્રાસન ડોલી ગયું છે?
અરે દેવ ઇન્દ્ર, કઈ ચિંતા નથી કરો.
શું છે?
એટલે કોકાગઢના અજમેર રાજા હોશિયાર છે, અહીં અહીં તપો બેસી ગયા છે, એટલા માટે તમારા ઇન્દ્રાસન ડોલે છે.
એવું તો શું દુઃખ છે કે આ અજમેર રાજા આ ઇન્દ્રાસન એમના તપના લીધે મારું ઇન્દ્રાસન પણ ડોલી ગયું?
અરે દેવ ઇન્દ્ર, એના પુત્રના સંતાન નથી એટલા જ માટે અહીં આવી અને પબ્લિક મેળા મારે છે, એના કારણથી અહીં અહીંયા બેસી ગયા છે, એના માટે ઇન્દ્રાસન ડોલે છે.
જય હો.
એવું છે એમ પ્રભુ?
હા,
ખરેખર આજે આ અજમેર રાજાની ભક્તિ જોઈ હું પણ એમના પર ખુશ થયો છું. અરે પ્રભુ, ભલે મારું રાજપાટ બચાવી લો ભલે.
કહો. અરે ઇન્દ્રાસન, અરે ઇન્દ્રદેવ, અરે જાઓ જાઓ, રાજમાં અંતે નહીં ડોલે.
શું છે? ભલે
અરે દેવો જાઓ, તમે તમારા ઘરે સ્થાન જાઓ.
કહો.
અરે દેવો જાજો, દેવો તમે
હલો.
દેવો જાજો, દેવો તમે સપના.
અરે પાર્વતી, અરે ચાલો આપણે ધાન જઈએ અને અજમેર જાતે તે પૂજાને વધારે માગશે.
કહો.
અરે શંકર ભગવાન કોઈના પૂજા ધ્યાન નથી, એક વાર થવાના પણ નથી. ચાલો.
ભલે ભલે ભલે.